ખરેખર છોટું જીવનની અંદરમાં હવે છે ને આપણે એક વાત નક્કી રાખવાની છે ભયા, કે હિયારી ક્ષેત્ર બાબા હલાવરાજ ની ઘેર જ બાબા આ સગન સર્ચિલ ને બાબા આલ્યું છે ને, જો હવે નથી વાટતો રાજગરો કે નથી વેણતો હેડા, રાજગરો પાચામથી જાય છે.
હા, કેવી?
આપણે કોમ કરે બે જણા, પેલા હેડા મોટો મારવા જવું છે.
હમ
હેડજી મારા રે
હા, પણ આ રાજગરો પાછી ગયો હે.
પાચી ગયો છે ને,
કેવા દોણા બેઠા છે ને ગતું વાઢવા નહીં કરતો મારો ઓછો.
હવે આપણે બેન હેડમ જવું પડશે. અત્યારે હેડા વેડા ના હોય ને તો અત્યારની દશા છે, ભલે ઝઘડો થતો પણ એને હિયારા ગાઢો એટલે ગાઢો બસ.
હમ ને રાખવા જ નતો. આપણે જે દાડા આલે ને બાબા એ દાડા બધી બોલી કરવી હતી કે આવી ના કરા કે ધણી નું પાચેલું બધું.
ખરેખર મેં બધી બોલી કરેલી છે, પણ
તો પણ આ કોમ કેમ ના કરતો હીરો મોય?
આપણે એડમ પેલા ચેક કરવા દે, ઢગા કર્યા વેણ્યા નથી વેણ્યા હો.
હા હા, વાયર હલે છે બરોબર છે, એનો ભલું પૂછાય સગન સડચલ નું.
એ ભાઈ ઉભર જો, આ તો ઝાટકો મેલીને જતો રે તો અડધી પેલા
ના, હું નહીં આડું, તમે આડો. હે હે નહીં
ના નથી નથી ઝાટકો ના. ખરેખર મારી માની શોખન ભાઈ,
ને ગતું કોમ જ ના કરા. ત્યાં પાકી પાકી માલ્યું નહીં વળજે એમને. મેં આખા ખેતરમાં એમને એમ ભાઈ.
એરંડા તેની વેણ્યા નથી. ઉભર એક મિનિટ, હું છગનાને ફોન કરું તરત
હા, કર તરત ઘેર ફોન એના બાદ
તરત એને બોલાવવું હોય.
લાજો
હા તો ખા, પણ આજે ખાવાનું કામ હતું હું ખાઈને તરત એને બોલાવું હોય. લાગ્યો જ છે હોય.
લાજો
એટલે છગનો બોલ્યો શું છે
કે તરત આય તું ખેતરમાં.
આ ખેતરમાં તું આવતી તરત ફટાફટ ખેતરમાં આય. તમારે આવી કે નથી બાબા અમે આલેલું હોય ભયા. આ મુગા મુગા ભાવનો દોણો બગડેલો ચાલ.
અને આ રાત કરો વાઢવા આયા છે, વાઢતો નહીં.
હા આય તરત ઝપાટા હેક. હા ઝડપી આય. એમ બોલો છે ઘેર પરોણા આવે છે, હું તરત આવું છું, તરત આવવાનો છે રીત.
હમ
એટલે બેહા આપણે હોય બે જણા.
આપણે એમ કરો, બુડી તો તારે.
હા ના ના હોય બે, આપણે બેહવું છે બે જણા. બે જોઈએ તો હમણાં તરત આવશે.
પારા ના જ કોકે સડાયત લાગી હતી હો.
ઓય, પેલા સડાયા છે કોકની તારે,
એટલે એડા હું વેણું છું પણ આજ એનો કોઈ દાડો ફોન ના આવતો ને આજ મારા પર ફોન ચમ આવ્યો હું ઈ કહું છું. કોક સ્વદેશી મળી ગયેલી છે એટલે પારાને કોકે શીખડાયા છે.
કોકને શીખડાયા છે ને કે તારે રાજગરો બગડે છે ને આ બગડે છે ને એમ.
આ શગનો સો મહિનાથી એડમ છે, શગના સો સો મહિના તો નાયે છે, સો સો મહિના નાયે છે, કોઈ દાડો કળશો ભરીને પોણી હારું રેડ્યું નહીં.
સો સો મહિના તો આ તો તોય ધમકી આલતા હતા.
હવે મારે હવે અહીંયા આયા છે, મારે બોલવું છે ચમ? હા,
ના હમણાં જોતા ખરા, મને જો હું કે છે ખબર પડે.
તું સરદી જોજી રહ્યા છે, ધોકું લઈને તો નહીં બંધ.
ટોખો તો નહીં હાથમાં લાગતો, પણ પેલો છોટું હાથે છે મને લાગે.
એ જ સવદેશ લાગે તારે મને, એ જ સવદેશ છે. પોતા ભીડાયેલા છે મને એવું લાગે છે. સવદેશ હીરી લાગે છે હો.
ચૌદસ તો પૂરી પૂરી લાગે છે હીરા, ચૌદસ હાથે આવી છે.
આજ તો સવદેશ નહીં પણ આલું છે કે શગનો સર્જલ જેવો છે એમ. આપણે શું સવદેશ હોય તો એના ઘર પૂરતી ગોમની સવદેશ, મારા પૂરતી થોડી. આ બેઠા બંધા શું કે છે?
બંધ તો કોક આપણો શું કે છે હીરા હવે.
આ કેટલા એડા, આ એડા વેણા રાખ અમે
ખરેખર આયા હો આયા. અલ્યા સગના સત્યન શું કર, હું ધાર્યું તમારે કહો હવે.
કોઈ ધાર્યું નહીં,
તેમાં તમારે ને અમારી સીઝન બગાડવાની છે
કોઈ બગાડી નહીં.
અલે આ રાજગરો ચાર નો ઉભો છે ને પલાડ્યો રાજગરો આખો બધોય.
અલા એ છોટું રાજગરો વાઢ્યો નથી એટલો સારું છે ને કે આખું બગાડી નાખો.
તો રાજ કરો તો હવે મો
અલે વસરે ના મર વાઢ્યો હોત તો કોમ થઈ જોત.
ભાઈ? મારી વાત એ એમ ના
એટલે હું કોમ થઈ ફારો, કોમ થઈ જોત, છગનાનું બગડી જોત, છગનો શું લઈને જોત ઘરે આમ છે ને.
ઓ કોમ થઈ દો.
તો મારી વાત ભલે હવે આપણે એરંડા વેણ્યા
હે વે સારું છે.
ઓ
તો એકે
ચમ ચમ
પેલી મકાન છે.
માલ બટેલ નથી અમારે
એટલે આ ખેતર થોડુંક બાકી છે, બાકી બધા પેલા જેઠાથી વેણતો વેણતો આ જેઠા ઉધે આવ્યા છે ને, હવે ખાલી આ પોશી બાકી છે.
ખરેખર. અરે આખા ગામમાં હિયારો બોજ્યો કોઈ પોકવા ના દેતો, અને હવે મારા ગળે પડ્યો છે એટલે હવે મને પોકવા દેતો નથી આર્યો.
અમે આ તો આમ
ક્યાં ભાઈ?
હા
બોલે બોલે છે કે કદી કોમ
અલે ના ના હેડો એડા બતાડો તો
હલા હડો હડો
ચો
વેણા હેડતો
સગા
ચો પડ્યા હેડજો
બતાડો
બતાવો હડો
હેડજો.
હેડો.
હડો.
આમ કદ જબર હુકણા છે હો.
અરે તો બગાડો માં તો વેણ વેણ કરો તો વેણાય નકર ને વેણાય.
વેણવાન તો અમે કોઈ બાકી છોડ્યું નહીં, કીધું નહીં.
પછી શું બાકી રહ્યા? એમને માલ્યું નથી રહ્યા, એમને એટલી બધી મારી છે.
એ ભાઈ એ એ એ ભાઈ
એ તારે ઘણી ટાણી ના કરવાની ખેતરમાં આવી કે પારો છોડાવશે નહીં પાછો તને કઈ જાઉં.
એ તો સોડા વાળે તો પેલા કર્યા વગર તો એડા પેલું કરી.
એડા વેણું છું, વેણાતા છે વેણ્યું, કોઈ ચાર હાથ કરી ના વેણું એડા.
ઓ પારાબા,
હા
મજૂર લઈને કરી ના વેણાય,
અરે તો મજૂર કરી કરી વેણા આવે છે, તમે રાડ મત કરો.
અલા પૂછી લ્યો. અલા ભાઈ તું મારા કોમે આવે
તું તું મજૂરી આવેલો છે
ઓ હું મજૂરી યાર, આ દસ દાડે મજૂરી મારે બાકી છે.
બાકી છે?
ઓહો
અને પૈસા માજ્યા, પૈસા આલ્યા નહીં. દસ હજાર રૂપિયા માજ્યો તો તો કે હમણી નથી.
આજે તમે આજે મારું ના મંડાણ
પણ એકે દો ઠેસર કાઢ્યો ઘટાય છે.
એ દસ હજાર એની માંગ્યા ને આજે જ મિલાયા છે પૈસા તો.
તો હવે કેટલા વાપર્યા અમારે બોલ્યા જેવું રાખ્યું નહીં.
ના જ રાખું તમારે બોલ્યા જેવું અમે.
અને મારું ના મંડાણ હજી એક મજૂર બીજો છે.
પકડ આ પૈસા ગણ, તું પૈસા ગણ. દસ ના બાર હજાર રૂપિયા આલ્યા છે, બે હજાર રૂપિયા વધારે આલ્યા છે.
એ
એટલે હવે ના ગણે પૈસા ગણાતા છે ડાયરેક્ટ મિલ્યા. ધણી માર વિશ્વાસ નહીં આવતો તમને.
ગતો આટલો કોઈના પર વિશ્વાસ ના આવે.
એટલે ગધા ઘર ઘર ધણી ને છે તો કદી વિશ્વાસઘાત ના કરે.
બાર બાર હજાર છે.
કેટલા છે?
બાર હજાર છે, આલો રે બાર હજાર રૂપિયા લખજો પર ખતમ. અને શું કહું, ગોમની સ્વદેશ તને કહું છું, ડંપાસ ના કરવાની ઘણી.
એ ભાઈ તું શાંત રાખ.
એ મને ગમની બધા
અલ્યા મારા અલ્યા મારા વેવાઈ નો ફોન આવ્યો કર તું. હા બોલો વેવાઈ. ઓહો હો જબર મજા મજા આમ છો અમે તો. એમ ભાઈ ખેતરમાં જો તો આપડે અહીંયા હાસુ તો હોય તો વાત રેડી તમારી છે. અલા ભલા માણસ મારો પર તમારો વિશ્વાસ ખરેખર માતાની શોખન બસ. હા એ હારું એ હા
કેટલા વેણ્યા છે એડા એને.
આપણે જોતા આવે હેડતી બે જણા નક્કી આખા ખેતર ખોરી મોરી આપણને લઈને ફરે એવા છે પાછા.
ઘણા એડા તો હુકાઈ બંગડી છે પરા થયો, પણ એ સૌદેશ આવી છે ઓય એડા મોટો મારવા પેલો છોટું એટલે પારા અંદર વાત કરી છે મારે હિયારી.
હા, બંગડી જેવા છે આપડા. ઓવે
એ સગના, અલા ચલા ઢકા કરે બતાવ દે હેડ.
શું છે આ પડ્યા ઢગા હોય જ છે, કેતા નથી.
ક્યાં છે? અલા આખા ખેતરમાં ફરી ફરીને થાકવા આયા હોય તો ત્યાં એડા ને ધોવાઈ નહીં દેતા.
અલ્યા એ આ તો મૂન છોટું એક બીડી પીતા પીતા મેં આટલા વેણી નાખો બોલ બે હવે આખા ક્ષેત્રમાં એક ઢગો કર્યો. આર્યો કહે છે કે અમે દસ હજાર છે એડા વેણા.
આ તો સેમ્પલ છે મારા, ખાલી સેમ્પલ, જેમ કે ઉપાડવામાં નજીક પડે એટલે આ સેમ્પલ કર્યું છે. મોટો ઢગો તો તમે નહીં ભાલ્યો હોય, ખટારો ભરાય એવડો પડ્યો છે પેલો હરખુડામ.
ખરેખર મારી માની શોકન આ પહેલી વાર મેં તને બાબા આલ્યું છે. મારા ચાર હિયારી બદલાના છે, પણ આટલો એડો હુકણો છે. આ બિયારણ જેટલું મોંઘું મિલાયેલું છે ખબર?
એટલે કુણી કુણી માલી વેડી નાખું તો બીજું શું કરું?
ના કુણી વેણાતી છે.
હે
એ પૂણી વેણો ની ખરી કતન લાયો છે ભાઈ હિયારી.
તો પાકી,
આ પાકી પાકી ડૂબી છે તો વેણવી નથી, ના કુણી કુણી વેણવી છે.
તો હવે પાચી છે, હવે પાચી છે, હવે હું વેડ્યું.
અલ્યા એ અરે દિમાગ નો મારો દહીં કરેલો છે બોલ.
અલ્યા પણ કાલે દહ મજૂર લાયા તા, કાલે મારી બહેની શોખન દહ મજૂર લાયા તા, વાહરા ચો આયો તો? હે તો મારા મજૂર મજૂરી આખી માથે ચડી વાત કરો ભૂંડા.
તો હવે એડાની વાત જવા દે તો પેલા રાજગરા
હે
અલા આયડા તું બગાડીશ તો બોદરા હવે જા એમને મોતે
કોઈ ના હોય,
એ
બેસી ગયો છે.
એટલે સૌદેશ બંધ થાકી એડા બેઠા હતા, કોઈ ના હોય,
અલા હવે જા, ઉઠાઈ જા, ઉઠાઈ જા હવે.
આ એડા આ એડામાં કેટલા ગોટા જરી ગયેલા છે માળમાં.
એ તો મોજ જડી ગયા છે.
તો પેલા હેડથી રાજગ્રામ
હવે રાજગરાની વાત હોભળો, દસ હજાર તમે મારે આલ્યા છે એટલે સુખ શાંતિ એડા વેડી રાજગરા હેડો.
બાર હજાર આલ્યા છે, બાર હજાર રૂપિયા.
હે બાર બાર હજાર આલ્યા છે
દસ હજાર ની જૂઠું ના બોલવાનું.
બાર
બાર હજાર
હા બાર
બાર બાર બાર હજાર આલ્યા.
આલ્યા છે
તો બાર હજાર આલ્યા, બાર હજાર એ તો બારે બાર જ જવાના છે અમે.
તો અમે તમે
તારે જોવાનું.
હા એટલે તમે જોઈ વિચારી બાર હજાર આલ્યા છે.
અલે તો એને કોમે આવે છે. તું હાજમણો છોકરો છે, મને વિશ્વાસ છે તારા ઉપર.
ઓ આવો છો કામ.
તો પેલા રાજગરામાં હેડથી કેટલો રાજગરો હુકાયરો છે
પણ હવે ભેળા ભેળા આટલા એડા વેણી લેવા જો.
એડા બે દાડા હોસ તારો પેલા રાજગરા કોમ પટાવો.
અલ્યા રાજગરા રહેવા જો, ત્રણ દાડે ચડે કરા પડવાના છે, કોઈ હાદુ નહીં રાખે.
એ તું એના પાસે મજૂરી રહેજે ને તારી મજૂરી પર છે આ તો.
શું મજૂરી કોણ પાડે?
આ મજૂરી મારી તો મજૂરી પાડશે ને.
તું
લે હડો.
તારા બાએ ના પાડે મજૂરી તો.
એ ઉભો શાંતિ રાખ ભાઈ.
એ હેડો, એ
સૌદેશ
એ હડો જા.
હેડો પેલા રાજગરા.
ગોડ ને સૌદેશ બંધ કર, સકન કોઈ નહીં લે સાલા વાઢા.
હેડ હેડ હેડ.
ખરેખર ઓને કોઈ ઠકુણું જ નથી બોલો. કોઈ વાડ પણ હમી નહીં કરતો આર્યો.
આ તો વાડી એમને પડી છે.
હા
બેહો પારાબા ઘડીક માં.
આ એડા ભાજી નાખે છે ને એડા કાપી નાખે છે
બેહવું જ પડશે ને.
એ વાવાઝોડાના ભાઈ ગયા છે, કોઈ આશા કરી નહીં પાછા હોય.
એડા. અરે વાવાઝોડામાં ના ભાગી.
અલા છોટો આ પોરસાલા બોયડી બોરા બી કેટલા ને વેચ્યા તા?
હમ ઘણા ઘણા જ નહીં પણ પાંચસો હજાર નો નથી છે. હું આ બોડી બોરું નહીં આવી.
અલા બોયડી બોરો એમ કે ઊંચા નહીં શકના,
બોર્ડિંગ બોરા હું ઘરે ખચીને લઈ ગયો હતો પર બધે.
પણ એમ તારે ના લીધા ખેતરનો ભાગ કદાચ તું લઈ જા, બોયડી બોરાય ના લઈ જાવ ને તારે.
બોર્ડિંગ બોરા ખાવા સરળ ઘણા પડ્યા છે, હેડો ખબર આવું
કે મારે કેમ શરણે વાલી છે, મારે તો ખાવા બદલે મી સ્પેશિયલ વાયેલી છે.
હું વાહેલી છે એને.
તો આબુ પડે ને. હવે હવે બોયડે ઓલાઈ ગયા, ડુસી મારી પોર ને રૂંગું આવે ઊણ ચો મેળ આવતો તો.
એ તો વાત હું કશું ના જાણું. મારા હગાવાળાનો ફોન આવે તો હું જવાબ આલું કે પારાબા બોરો હું તો પકડજો. હું મારે બોરો
ઓર પકાડે તો હું તો પકાડે જ નથી. હું તો આપણે લગભગ ઘણા ફોન આવશે.
કોઈ હગાવાળા મેં બોરું હું કોઈ હગાવાલા મેં બોરું પોકાડ્યું નથી.
એમ જેમ નહીં આવડતું હગા વાલન કે પારાબા તમારમાં એડા વાયેલા છે, એક દાડો વેણવા આવે એમ જેમ ના આવડે
એ તો એ તો ના આવે ને, ખાવાની વસ્તુ હું માગે.
તો હિયારિયા વાયુ હોય ઈ બોરા ખાય. બીજો તમને આજે બોરું તમે સખાડ્યું
તું તો અમે ચો હડિયાના માળા માકર ના હોય કીધી હવે
હું આ તો ભૂખવાડ છે, એકલી ભૂખવાડ
એટલે પણ બંધ થાકી લુખવાડ.
ખરેખર.
ભૂખવાડ
એ
એ
ભૂખવાડ.
એ બોલવાનું બંધ કરો થોડું. આ બે ત્રણ વાતો કરવા જો, જે વાતો કરો.
મો કહું છું, મને મેં બાબા આલી ને બાબા, એ ખરેખર મોટી ભૂલ મેં કરી છે હો.
હા હા,
એટલે
મેં પેલા કીધું તો પેલા ના બા હાલવા દે બાબા, ના આરો કરશે કોમ,
તાજ જેવું તું હું તો તારે છૂટો, હું તો હેડ્યો ઘરે.
પણ અધારામ કોઈ ના આવે. હવે હિયારી અમાર ના આવે કોઈ.
સગના વાતો અહીંયા કોઈ ના આવે. અમે
તો એક કામ કર ભયા, તો હું આટલા હું આટલા એડા લઈ રે અને રાજગરો પૂરો કરી અને તો મહેરબાની કરીને હિસાબ કરીને ના તું પછી છૂટો થા.
સગન સડચેલા એમને એમ પડ્યું છે.
આ રાજગરો થઈને હાલવું જ ના, બાજુ જ ના બાબા.
એટલે કોઈ ગામમાં ખેતર જ નહીં, તમારા ખેતર ઉપર છાપ મારી છે સગને. ઘણા અત્યારે આવી છે બાબા વાળા તો.
પારાબા છેતર છે ને એવાને એવા તને ઘણાય મળશે ર, ઘણાય મળશે ર.
હા અરે ઘણા ને એકસો પંચાવન વીઘા મળે.
હા મળશે ર, પણ
એટલે
શું મળે
આ ઘર ધણી ના પાડે કે મારા બાબા એવા નહીં હાલ.
એ એ હા
તમાર બાબુ?
છોટું
હા
હા,
જો હવે આપડે પેલા વિવાહ નો ફોન આવ્યો હમણાં, ખબર છે? એટલે મારે તાત્કાલિક હવે વિવાહના ઘેર જવાનું છે.
હોય એટલે આપણે હેડવું પડે.
એટલે જો ભાઈ તો એડા વેણવાની ઝપાટો કર અને રાજ કરો, આ બે વસ્તુ તું ઝપાટો કરીને લે. હું પાછો ચાર દાડા જેવી ખેતરમાં એટલે રાજગરો વઢેલો
ખરેખર ભગવાને બે હાથ આલ્યા, એવા ચાર હાથ આલ્યા પરા હોત ને તો પૂરું કરી નાખોત મારી બહેની છોકન ભાઈ.
તો એક દાડે પૂરું કરો. ઓય.
હે તમે જો તો
એ હારો એ હા
હા.
ખરેખર છોટું તો જે વાતને હાજમ્યો નથી લ્યા ભાઈ.
હા એટલે હું તો સમજી ગયો છું. આજુ તો
આર્યો એમને સગન સટકેલ હોય અને આપણા ખેતર પૂરા કરે, આપડે પાટ તો ખાલી રાજગરામાં નજર તો નાય, અને હમણાં એરંડા હોય તો નજર ના ઢગા ચેવડા ચેવડા કર્યા છે એની.
મોટા મોટા કરી તો આપણે થોડા ઘણું
હા, આ તો હિયારીને થોડો સણકાવો પડે, નકે કોમ ના કરે પાછો.
ના કર ના કરો, ખાસી વાત.
હવે હું પેલા ભેવાઈનો ફોન આવ્યો, તું હોજે શિક્ષણ ઘેરે જઈ, હું બે દાડા પાછો આવું છું કીધું હો.
હા એ હા હા, મારું નવ દુર્ગા ડિજિટલ. હા.